પાદરા રણું ગામે તુળજા માતાજીના મંદિર પાસે તોફાન મચાવનાર કપિરાજ પાંજરે પુરાયો. રણુ ગામે આવેલા તુળજા માતાજીના મંદિર નજીક છેલ્લા કેટલાક દિવસોથી આતંક મચાવનાર કપિરાજને આખરે પાંજરે પૂરવામાં આવ્યો છે. પ્રાણી જીવરક્ષક સંસ્થાના હેલ્પલાઇન નંબર પર સ્થાનિક લોકોએ જાણ કરાતા સંસ્થા તથા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સ્થળ પર પાંજરું ગોઠવી તોફાન મચાવનાર કપિરાજને સહી સલામત રીતે પકડી પાડવામાં સફળતા મળી. ગ્રામજનોના જણાવ્યા મુજબ આ કપિરાજે ગામના વિસ્તારમાં કેટલાક લોકોને બચકા મારી ઈજાગ્રસ્ત કર્યા હતા, જેના કારણે ગ્રામજનોમાં ભય અને દહેશતનો માહોલ સર્જાયો હતો. ગ્રામજનોમાં ખાસ કરીને મંદિર વિસ્તાર નજીક જનારાઓ ભારે ભયભીત રહ્યા હતા. આખરે કપિરાજ પાંજરે પુરાતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવરક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમને આજરોજ અમને પાદરા તાલુકાના રણુ ગામેથી તુળજા માતાનું મંદિર છે, ત્યાંથી અમને અમારી હેલ્પલાઇન નંબર ઉપર કોલ આવ્યો હતો કે એક વાનર છે, છેલ્લા ચાર પાંચ દિવસથી તોફાને ચડેલ છે, લોકોને બચકા ભરે છે. તો અમે તાત્કાલિક પાદરા વન વિભાગને જાણ કરી, આરએફઓ સાહેબશ્રીને. ત્યારબાદ પાદરા વન વિભાગનો સ્ટાફ અને અમારી ટીમ ત્યાં પહોંચીને એ વાનરને સહી સલામત રીતે પકડીને પાદરા વન વિભાગે લઈ આવેલ છે.